નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
સિદ્ધપુર સ્ટેશન પર નવ ટ્રેનને નોનસ્ટોપ કરાઈ. અમદાવાદ ભુજ નમો ભારત રેપિડ રેલ સહિત ચાર ટ્રેન રદ. અમદાવાદ મંડળના સામખિયાળી ગાંધીધામ સેક્શનના ભીમસર સ્ટેશન પર નોન ઇન્ટરલોકિંગની કામગીરીને લઈ આગામી 30 મે સુધી કચ્છ ભુજ તરફ જતી કેટલીક ટ્રેનો તેમાં પ્રભાવિત થઈ છે, જેમાં અમદાવાદ ભુજ નમો ભારત રેપિડ રેલ, ગાંધીધામ જોધપુર એક્સપ્રેસ, ગાંધીધામ પાલનપુર એક્સપ્રેસ અને રાજકોટ ભુજ સ્પેશિયલ ટ્રેન પ્રભાવિત થતાં તેને રદ કરવામાં આવી છે. આ ઉપરાંત મહેસાણા પાલનપુર સેક્શનના સિદ્ધપુર સ્ટેશન પર ક્રોસઓવરના શિફ્ટિંગ કામને કારણે આબુ રોડ, મહેસાણા ડેમુ, જમ્મુતાવી, સાબરમતી, યોગનગરી, ઋષિકેશ, સાબરમતી, દૌલતપુર ચોક, ગાંધીનગર, જોધપુર, સાબરમતી, શ્રીગંગાનગર, બાંદ્રા ટર્મિનસ, અરાવલી, જયપુર, ઓખા સાપ્તાહિક, હિસાર, બાંદ્રા ટર્મિનસ સાપ્તાહિક અને જોધપુર કેએસઆર બેંગલુરુ એક્સપ્રેસને આગામી 30 મે સુધી સિદ્ધપુર સ્ટેશન પર ઊભી રહ્યા વિના ટ્રેન ત્યાંથી આગળ વધશે તેમ રેલવે વિભાગમાંથી જાણવા મળ્યું છે.